ભાગવતમ દશમ સ્કંદનો 11મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ નળકુંવર અને મણિગ્રીવ જે અર્જુન વૃક્ષ છે એમનો ઉદ્ધાર કર્યો હતો, અને એ બે વૃક્ષ બન્યા એનું કારણ હતું કે એને શ્રાપ મળ્યો હતો નારદજી દ્વારા, કારણ કે એ બે નગ્ન અવસ્થામાં નગ્ન સ્ત્રીઓ સાથે ગંગાજીમાં સ્નાન કરતા હતા અને મદિરાનું પાન કરતા હતા. તો હવે ભગવાન જે છે એ ઉખલમાં બંધાયેલા છે અને બંને ઝાડ વચ્ચેથી નીકળે છે અને જે બંને ઝાડ છે એને ભગવાન પાડી દે છે. અને એમાંથી બે દિવ્ય પુરુષો જે નળકુંવર અને મણિગ્રીવ એને ભગવાન સાંત્વના આપીને એમને પાછા ઘરે મોકલી દે છે. તો હવે આજે વૃક્ષ પડવાનો અવાજ છે જોરથી, તો જે અંદર યશોદા માતાજી અને નંદ બાબા છે અને બધા જે ગોપીઓ હતી, તો એમને લાગ્યું કે બહુ જોરથી વીજળી પડી, તો એ કાણાની ચિંતામાં બહાર દોડી આવ્યા. તો એણે જોયું કે કાનો વચ્ચે છે અને બે બાજુ વૃક્ષ પડેલા છે. તો નંદ મહારાજે દોડીને ભગવાનને છોડીને તેડી લીધા અને એમના માથે ચુંબન કરવા લાગ્યા. પછી જે બધા ગોપ ગોપાલો છે અને ગોપીઓ છે એ વાતો કરે છે કે આટલા મોટા વૃક્ષ કઈ રીતના પડી શકે અને એ પાછા કૃષ્ણની આજુબાજુમાં પડ્યા છે અને કૃષ્ણ વચ્ચે બચી ગયો. તો ત્યાં જે નાના નાના છોકરાઓ રમતા હતા, તો એણે કીધું કે આ કાનાનું જ કામ છે, આણે જ તે ઉખલમાં આ બે વૃક્ષને ફસાઈને બળ કરીને આ વૃક્ષને પાડી દીધા. તો કોઈ માન્યું નહીં અને આ વાતને ભૂલીને બધા જ પોતપોતાના ઘરે પરત જાય છે. હવે આ જે કૃષ્ણ છે, ભગવાન શ્રી કૃષ્ણ, એ ભાખણ ભરીએ તો ચાલતા જ હતા અને ક્યારેક ક્યારેક ઊભા થઈને ચાલવા મળે અને આખું જે ગોકુળ છે એમાં ફર્યા કરે, ગોપીઓને ખીજાવ્યા કરે અને ગોપીઓનું કહેવાનું માના કરે. ગોપીઓ ક્યારેક આમ ફોસલાવીને કહે કે કૃષ્ણ મને આ પાટલો લઈ આવી દે, આ બાજોટ લઈ આવી દે, આ થાળી લઈ આવી દે, તો કૃષ્ણ તરત જઈને લઈ આવતા, કારણ કે ભગવાનને ગોપીઓ પ્રત્યે એટલો બધો સ્નેહ હતો. એકવારની વાત છે કે ભગવાન શ્રી કૃષ્ણ રમતા રમતા વયા જાય છે નદી પાસે અને તો બહુ દૂર વયા જાય છે અને રમવામાં ને રમવામાં ભગવાનને સમયનું ભાન નથી રહેતું, એને ને બલરામજીને. તો રોહિણીજી બોલાવે છે, કૃષ્ણ અને બલરામ તમારે જલ્દી આવી જવું જોઈએ, કારણ કે તમારે જે ભોજન કરવાનો ટાઈમ છે, તમારે દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો કૃષ્ણ અને બલરામ રમવામાં આટલા મગ્ન હતા કે એ રોહિણીજીની વાત નહોતા માનતા. તો રોહિણીજી યશોદા માતાજીને કહે છે કે આ બેને બોલાવો, પછી ભૂખ લાગશે તો રોવા મળશે. તો યશોદા માતાજી બહુ પ્રેમથી બોલાવે છે ભગવાન શ્રી કૃષ્ણને બલરામજીને. તો બલરામજી અને કૃષ્ણને બંનેને બોલાવે છે અને યશોદા માતાજીનો અવાજ સાંભળીને બલરામજી ભગવાન શ્રી કૃષ્ણનો હાથ પકડીને બે દોડીને આવે છે અને માતા પાસે દૂધ પીવા મળે છે બે. પછી જ્યારે ભગવાન સંતુષ્ટ થઈ જાય તો એ બહાર જોવે છે કે એક ફળવાળી આવે છે જે કેરી લઈને આવી હોય આમ. તો ભગવાનને એ જે કેરી છે એ ખાવાનું મન થયું, પણ પહેલા તો કઈ પૈસાથી લેવડ દેવડ નથી, પહેલા બાર્ટર સિસ્ટમ હતી કે તમે મારી જે જરૂરિયાત છે એ તમે પૂરી કરો, તમારી જરૂરિયાત હું પૂરી કરીશ, તમારી પાસે ઘઉં છે તો હું તમને ફળ આપીશ. તો એવું હતું કે એને ઘઉં આપવાના કે કોઈ પણ અનાજ આપવાનું, તો એ સામે આપણને ફળ આપે. તો ભગવાન શ્રી કૃષ્ણની હથેળી તો નાની નાની, તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ બંને હાથમાં ઘઉંની મુઠ્ઠી ભરે છે, પણ ત્યાં પહોંચતા પહોંચતા બધા જ ઘઉં વયા જાય છે, અમુક દાણા રહે છે એ આપે છે. તો ભગવાન થાય છે હવે હું, પણ તોય તે જે પેલી ફળવાળી છે એ ભગવાનના હાથમાં ન અમાય એટલા બધા ફળ ભગવાનને આપે છે. આપણે ભગવાનને જેટલી ઉદારતા બતાવશું, જેટલા આપણે ભગવાન બાજુ વળશું, એટલા જ ભગવાન યે યથા મા પ્રપદંતે, મતલબ જે મને જેવી રીતે ભજે છે હું એને એવી જ રીતે ભજું છું. તો ભગવાને કાંઈ ન આપ્યું તો એ ફળવાળીએ આખો હાથ ભગવાનના બે હાથ ભરી દીધા. તો એ જે ફળનો જે આખો ટોપલો હતો એ આખો સોના મોહરથી ભરાઈ ગયો. તો આવી છે ભગવાનની અદ્ભુત લીલાઓ. અને આ બધી ભગવાન લીલાઓ કરતા હતા અને ઘણા બધા ભગવાન રાક્ષસોનો સંહાર કરતા હતા. તો જે નંદ મહારાજ છે, ઉપનંદીજી છે, વૃષભાનુજી છે, તો આ બધા ભેગા થયા અને જેટલા વૃદ્ધ ગોવાળો છે એ બધા ભેગા થઈને એકવાર સભા ભરે છે કે આ જે મહાવન છે એમાં આપણા જે બાળકો છે એની ઉપર બહુ હાનિ થઈ રહી છે, તો આપણે આ વનને છોડીને બીજા વનમાં જવું જોઈએ. તો જે ઉપનંદજી છે એ કહે છે કે મેં એક વન જોયું છે, વૃંદાવન કરીને છે. તો કહે છે જો જવું હોય તો જો બધાનો સહકાર હોય તો આપણે અહીંથી ત્યાં ટ્રાન્સફર થઈ જાવી. તો બધા જની હા હા પાડે છે. તો ઉપનંદજી કહે છે કે તો આજ સાંજે જ તે આપણે બધા નીકળશું.
તો સાંજનો ટાઈમ થાય છે અને જેટલી પણ ગૌધન છે બધાનું, જે ગાયો વાછડીઓ છે એ બધી આગળ હોય છે. પછી વચ્ચે બળદગાડા, જેની અંદર વૃદ્ધો, ઘરની સ્ત્રીઓ અને બાળકો, અને જે ઘરના જે જુવાનિયાઓ છે, જુવાન ગોપ બાળકો છે, તો એ બધા પાછળ ધનુષ લઈને ચાલી આવે છે કે ગાયની પણ રક્ષા થાય અને એમના વૃદ્ધો અને સ્ત્રીઓની પણ રક્ષા કરી શકે. અને એ પ્રમાણે આ લોકો વૃંદાવન પહોંચે છે અને પોતપોતાના ઘરે નિવાસસ્થાન લઈ લે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ છે એ ગાયો ચરાવતા શીખી જાય છે. તો એક દિવસની વાત છે કે વૃંદાવનના વનમાં ભગવાન શ્રી કૃષ્ણ છે એ ગાયો ચરાવી રહ્યા હોય છે. તો જે નાના નાના વાછડાઓ છે એ ભગવાન એની પાસે રાખતા. વાછડા 1 2 3 4 નહોતા, હજારો લાખો વાછડાઓ હતા. કારણ કે ભગવાન પાસે કેટલી લાખો તો ગાયો હતી, તો એના વાછડા તો હોય જ. તો ભગવાન વાછડાઓ, નાના વાછડાઓને પાસે રાખતા. વત્સાસુર નામનો જે દૈત્ય છે એ વાછડાના રૂપમાં, વાછડાનું રૂપ લઈને વાછડાના ટોળામાં અંદર ઘૂસી ગયો. પણ ભગવાનને આ વાતની તરત જ ખબર પડી ગઈ કે આ અસુર છે, આ વાછડો નથી. બલરામજીને કેવું હતું, જોરથી તો કહેવાય નહીં, નકર ઓલા અસુરને ખબર પડી જાય. તો ભગવાનને આંખના ઈશારેથી બલરામજીને કહે છે કે આ ભાગી ન જાય એટલે તમે એની સાઈડમાં ઊભા રહેજો. અને જેવા ભગવાન પાછળ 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 જાય છે કે પેલા રાક્ષસને ખબર ન પડવી જોઈએ કે હું એની પાસે આવું છું. અને ભગવાન જે પાછળના બે પગ છે એને પકડી અને ગોળ ગોળ ફેરવીને જે કોઠાનું વૃક્ષ છે એની સાથે ભગવાન એને અથડાવે છે અને ત્યાં જ તે એ રાક્ષસનું મૃત્યુ થઈ જાય છે. અને એનું જે જ્યોત, એનો જે આત્મા છે એ ભગવાનની અંદર સમાઈ જાય છે. હવે અહીંયા બીજી લીલા થાય છે કે જે ગોપ બાળકો હતા એ ઉપરથી કોઠા પાડવાનો પ્રયત્ન કરતા હતા, પણ એ લોકોથી કોઠા પડતા નહોતા. પણ જેવો ભગવાને આ રાક્ષસને પછાડ્યો વૃક્ષ સાથે, તો આ જે કોઠા છે એનો વરસાદ થઈ ગયો. જેટલા કોઠા હતા એ બધા જ નીચે પડી જાય છે. તો આ વાત ઘરે જઈને જ્યારે બધાને સંભળાવે છે, કઈ સંભળાવે છે આજે નાના નાના બાળકો હતા એ, તો કોઈ વિશ્વાસ નથી કરતું કે આટલો એવો બાળક અને આટલું બધું અદ્ભુત કાર્ય કઈ રીતના કરી શકે. પણ બધા જ તે વિષ્ણુની ઈચ્છા એમ કરીને આ બધી વાતને વારે વારે ભૂલી જાય છે, કારણ કે આ બધું કરનાર ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે બીજો દિવસ, તો કે આજે બાળકો છે ને ભગવાન શ્રી કૃષ્ણ છે, બલરામજી છે, એ લોકોને મન થયું નદી પાસે જવાનું, યમુનાજી પાસે. એના કિનારે એક વિશાળ બગલો બકાસુર કરીને, તો એના બેઠો તો એની બહુ લાંબી તીક્ષ્ણ ચાંચ, અને એ કંસના કહેવાથી આવેલો હતો, કારણ કે હતા તો એ બધા કંસના જ મિત્ર. આજે બધા અસુર છે અને કંસની બહુ જ સહાય હતી અને કંસની આસુરોને સહાય હતી. તો કંસના કહેવાથી આજે બકાસુર છે એ ભગવાન શ્રી કૃષ્ણને મારવા આવ્યો હતો અને એના વાટે ઊભો હતો કે જેવો કૃષ્ણ આવે એને હું ગળી જાઉં. તો જેવા એ ભગવાન શ્રી કૃષ્ણને જોવે છે તો ઉપરથી ઉડીને આવે છે અને એને સીધા જ ભગવાનને ગળી જાય છે. આટલું જોઈને આજે બલરામજીને જેટલા બાળકો છે, ગોપ બાળકો, એ બધા મૂર્છિત થઈ જાય છે કે હવે કૃષ્ણ જતો રહ્યો, આપણું પૂરું, હવે આપણું કાંઈ નહીં થાય. પણ આ બાજુ ઉપર દેવતાઓ જોવે છે કે આ શું થયું, આ બકાસુર ભગવાનને ગળી ગયો. પણ ભગવાને જોયું કે આજે બધા મારા મિત્રો છે એ બધા મૂર્છિત થઈ ગયા છે, તો ભગવાને એની જે લડકી છે એની પાસે પહોંચીને એને એની અંદરની જે તેજ હતું ભગવાને એ વધારી દીધું. તો બકાસુરને અંદર એટલું ગરમ લાગે છે કે એ ભગવાનને જરાય ટચ કર્યા વગર બહાર કાઢી નાખે છે. અને પછી જેવો પાછો ભગવાનને ગળવા જાય છે તો ભગવાને એની જે નીચેની ચાંચ છે એની પર ઊભું રહીને ઉપરની ચાંચથી ધક્કો મારીને એની ચાંચ આખી ફાડી નાખે છે અને ત્યાં ત્યાં જ બકાસુરનો વધ કરી દે છે. પછી ભગવાન જે છે એ જે ગોપ બાળકો છે એને ઉઠાડે છે. તો ગોપ બાળકો જોવે છે કે જે ભયાનક અસુર છે એને શ્રી કૃષ્ણએ તે મારી નાખ્યો છે. અને એ સાંજે જ્યારે ઘરે જાય છે અને પાછા એના માતા પિતાઓ જે લેવા આવ્યા હોય એમના નાના નાના છોકરાઓને, જે બાળકો છે ભગવાનના મિત્રો, તેને લેવા આવ્યા હોય ત્યારે આ બધી વાતો કરે છે કે આટલો ભયાનક, બહુ વિશાળ, જેની બહુ લાંબી તીક્ષ્ણ ચાંચ એવો બકાસુર આવ્યો હતો કૃષ્ણને મારવા, અમને બધાને. તો કૃષ્ણ એની ચાંચ ફાડીને એને મારી નાખ્યો. પણ હજી કોઈ વિશ્વાસ નથી કરતું કે આ નાનો બાળક કઈ રીતના આ બધું કરી શકે. પણ નંદ મહારાજ મનમાં વિચારે છે કે જે ગર્ગાચાર્યજીની વાતો છે એ સત્ય થતી બતાવે છે. તો આવી બધી ભગવાનની બહુ સુંદર સુંદર લીલાઓ છે. હજી દશમ સ્કંદ છે એનું. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.